તો જય માતાજી, જય વચ્છરાજ દાદા. આપનું સ્વાગત છે ફરી એકવાર NEW VACHHRAJ STUDIOમાં. તો આજે આપણે લઈને આવ્યા છીએ એક ભાઈ બહેનની કહાની, ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય એ અહીં હું તમને કહાની કહીશ, વાર્તા કરીશ કે ભાઈ બહેન કેને કહેવાય. પહેલાંના જમાનામાં જૂની કહેવત હતી કે હાડી આવે તો હાડલો લઈને જાય અને બેન આવે તો રોતા આહુડે જાય. એવી કહેવત હતી કે હાડી આવે ને તો ભાઈ આ બને સાહેબ કે જીજાજી કે આપણી ભાષામાં એ આપણે હાડલો દે ને બોન બચારી આવે તો એને રોતા આહુડે કાઢે, એને કંઈ ન દે. એટલે એવી જ એક કહાની કહીશ કે એક નાનું એવડું ગામ હતું, ત્યાં ભાઈબંધ પોતે નાનેથી નાની એવી શેરીમાં બે રમતા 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 મોટા થઈ ગયા અને 18-20 વર્ષના વાણા વીતી ગયા. બોન પોતે બોનના લગ્ન લેવાના અને બોન પોતે પોતાના બાપની ભીત ઉપર આવડો ઘૂમટો તાણીને હાલી નીકળી, ભીત ઉપર થાપા મારીને. કાકા કુટુંબને ભાઈ એટલા જ હતા, અહીંયા કોઈ લાઈસવાળું હતું નહીં. તો એ કોકે કીધું કે તે લાઈસ કેમ કાઢી છે? તેથી બેને સરસ જવાબ આપ્યો, મસ્ત જવાબ આપ્યો કે મેં લાઈસ એટલે કાઢી કે મારા કાકા કુટુંબ, મારા બાપ કે ભાઈની મિલકતમાં મારી નજર ન પડે. હવે હું આ ઘરની નથી, હું હવે બધું મારું આ મૂકીને જઉં છું, એટલે મેં લાઈસ કાઢી, હવે મારે આમાં નજર ન રખાય. એવી જ બેન પોતે હારે વહી જાય, હારે ગઈ પોતાનું બધું મૂકીને. ખોડિયારમાં જેમ પેલા ખોડિયારમાંનું નામ તો જાનબાઈ હતું, વીર મેરખિયાને સર્પદંશ થયો એટલે તે પોતે ધરામાં જઈને અમીનો કૂપ લઈ આવ્યા. આવડમાં એ સૂરજને ઊભો રાખ્યો કે આ સૂરજને કીધું હતું કે આવડની આણ છે, એટલે સૂરજ દાદા ઊભા રહી ગયા. એવી બેન જોગમાયા જેવી પોતે હારે વહી ગઈ અને 10-10 વરાના વાણા વીતી ગયા. 1, 2, 3, 4, 5 નહીં પણ 10-10 વરાના વાણા વીતી ગયા. અને ભાઈ ખબર પડી કે મારા ભાઈને અમદાવાદ સાલ હોસ્પિટલમાં દાખલ કર્યો છે. એટલે પોતે ગળગળતી દોટ મૂકીને પોતે અહીંયાથી વહી ગઈ પોતાના પિયરમાં. અને આહાડમાં વરસાદ વરસે એવી રીતના રોતી હતી, મારો ભાઈ ક્યાં, મારા ભાઈને શું થયું? પછી પોતે હોસ્પિટલ જાય છે અને કહે છે મારા ભાઈને શું થયું, ભાઈને શું થયું એમ કહીને ડૉક્ટર સાહેબ કહે કે ભાઈ તમારા ભાઈની તો કિડની ફેલ છે, કોકની ઘરની કુટુંબની કિડની લેવી પડશે. એટલે કંઈ પણ વિચાર કર્યા વગર, કોઈને પૂછ્યા વગર, ભલે પોતાનું ઘર પારકું કરીને હારે વહી ગઈ હતી તોય પોતાની કિડની આપીને પોતાના ભાઈનો જીવ બચાવ્યો હતો. આ છે ભાઈ બહેનનો પ્રેમ કે પોતે બધું ઘર બહાર મૂકીને બીજાના ઘરને અપનાવી લીધું, બીજાના સુખે સુખીને બીજાના દુઃખે દુઃખી. આવી બેન જોગમાયા જેવી, ચાલ જેવી કે હું જો કિડની ન આપું તો કિડની તો શું, અમારો જીવ આપ દઉં મારા ભાઈ હાટું. જો કિડની ન આપું કે તો તો મારું જાલના નામ ઉપર થૂકે માણા કે જાલે નવ ઘરને હાચો તો પોતાનો ભાઈ ઉગો દાનમાં દઈ દીધો, માથું વાળી દીધું ઉગાનું અને નવ ઘરને બચાવવા હાટું માથું આપી દીધું હતું. એવી હું બેન છું. આવો હે ભાઈ બહેનનો પ્રેમ. 10 વર્ષ પછી તો એ ભાઈ પોતે થોડાક વર્ષ પછી કિડની બદલાય પછીથી ભાઈ સ્વર્ગવાસ પણ સીધાયો. પણ ભાઈ બહેનના પ્રેમ આને કહેવાય કે પોતાની એક કિડની હાટું એક કિડની તો હું જીવ પણ દઈ દે એવી બેન હતી. કિડની તો દઈ દીધી, કદાચ જીવ કાઢવાનું થાય ને તો એ દઈ દે. એટલે પહેલાંની કહેવત હતી કે હાડી આવે તો હાડી લઈને જાય, બેન આવે તો રોતા આહુણે જાય. પણ એવું કોઈ દી કરશો નહીં. બેન આવે ને તો એને હસતા મુખડે કાઢજો, એને ખોટું લગાડતા નહીં. જેદી તેદી એના આશીર્વાદ આવી છે ને, એટલે તમારું કોઈ દી કોઈ રૂવડું ખાંડું નહીં કરી શકે. તો આજની વાતમાં બસ આટલું જ. જય માતાજી. અને આવા નવા બીજા ઇતિહાસ કે આ તે વિડીયો જોવા માટે ન્યૂ વછરાજ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.